નમસ્કાર મિત્રો, આજે આપણે સૌ જાણીએ છીએ કે દરેક વર્ગના લોકો માટે સરકારની અલગ અલગ યોજનાઓ છે. આજે પરિસ્થિતિ એવી છે કે ઘણા લોકો આ યોજનાઓની માહિતીના અભાવે એ યોજનાનો લાભ લઈ શકતા નથી. દરેક વિભાગની અલગ અલગ વેબસાઇટ હોય છે, પરંતુ માહિતીના અભાવે પણ ઘણા લોકો આનાથી વંચિત રહી જતા હોય છે. ત્યારે આના ઉકેલ માટે સરકારશ્રીએ એક નવું પોર્ટલ બનાવ્યું છે, એક નવી વેબસાઇટ બનાવી છે કે જ્યાં સરકારના દરેક વર્ગના લોકો માટે, દરેક વિભાગની, દરેક વયના માટે, જેમ કે મહિલાઓ માટે, બાળકો માટે, પુરુષો માટે, વયોવૃદ્ધ લોકો માટે, દરેક માટેની યોજનાઓ હવે તમને એક જ જગ્યાએથી મળી રહેશે. એના વિશેની માહિતી તમને એક જ જગ્યાએથી મળી રહેશે. આના માટે તમારે એક જ પોર્ટલની મુલાકાત લેવાની છે. તો આ પોર્ટલ શું છે, એની માહિતી કેવી રીતે મેળવીશું અને ક્યાંથી આપણને આ માહિતી મળશે, એની પ્રેક્ટિકલ માહિતી માટે આ વિડીયો જોઈ લેજો. મિત્રો, આ વિડીયો દરેક માટે ઉપયોગી છે. તે કોઈ પણ કેટેગરીમાં આવતા હોય, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કે જનરલ, દરેક માટે કોઈને કોઈ યોજના લાગુ પડતી હોય છે. ત્યારે હવે આ પોર્ટલ વિશેની વિગતવાર માહિતી માટે જોઈએ આ વિડીયો. તો સૌથી પહેલા તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં ગૂગલમાં જઈને સર્ચ કરો મારી યોજના. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે જોવા મળશે, જેમાં હેડિંગ લખ્યું હશે મારી યોજના અને ઉપર યુઆરએલ પણ આવું જોવા મળશે, mariyojna.gujarat.gov.in. તો આ લિંક ઉપર ક્લિક કરો. હવે આ પોર્ટલ કંઈક આવી રીતે જોવા મળશે, જેમાં તમે અહીંયા હેડિંગમાં વાંચી શકો છો કે રાજ્યના પ્રત્યેક નાગરિકને સરકારી યોજનાઓના લાભ સત્વરે પૂરા પાડવા એ જ અમારી પ્રાથમિકતા છે. ત્યાર પછી નીચે જોશો તો સૌથી પહેલાં શબ્દ લખી યોજના શોધો, અહીંયા આવી રીતે હેડિંગ હશે. અહીંયા તમે શબ્દ પણ લખી શકો છો, જેમ કે આવાસ, શિષ્યવૃત્તિ, ખેડૂત, વિદ્યાર્થી, મહિલા, તો એને લગતી યોજનાઓ સર્ચ કરીને મેળવી શકશે. એમની નીચે છે યોજનાઓ, સેવાઓ, પ્રમાણપત્રો, શબ્દ લખી યોજના શોધો, વ્યક્તિગત યોજના શોધો, સેક્ટર પ્રમાણે યોજના શોધો, વિભાગવાર યોજના, ચિત્ર પ્રમાણે યોજના, કેટેગરી પ્રમાણે યોજના, વિસ્તાર પ્રમાણે યોજના, લાભાર્થી પ્રમાણે, લાભ પ્રમાણે, સહાયના પ્રકાર પ્રમાણે, માલિકી પ્રમાણે ફાર્મ શોધો, જીઆર આદેશ, વિભાગની વેબસાઇટ વગેરે. સૌથી પહેલું જે ઓપ્શન છે યોજનાઓ, એના ઉપર આપણે ટચ કરીએ છીએ. તો હવે યોજનાઓની યાદીમાં અહીંયા બધી યોજનાઓ જોવા મળશે, તમામ કેટેગરી માટે, તમામ જાતિ માટે, તમામ લોકો માટે.
મોબાઈલમાં તમે જોતા હશો તો આવી રીતે સાઈડમાં તમે સ્ક્રીન કરી અને વધુ વિગત જોઈ શકશો. સૌથી પહેલાં યોજનાનું નામ હશે, ત્યાર પછી એને લગતી થોડી પ્રાથમિક માહિતી હેડિંગ હશે, કયા વિભાગની છે એ લખ્યું હશે અને વધુ માહિતી આવું લખ્યું હશે. એના ઉપર ક્લિક કરતા એ યોજનાની વધુ માહિતી તમે મેળવી શકશો. યોજનાઓનું લિસ્ટ વધારે છે, અહીંયા તમામ યોજનાઓ છે. જેમ કે આ એક યોજના છે 93 નંબરની, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એમને પોસ્ટ એસએસસી એટલે કે 10મા ધોરણ પછી સ્કોલરશીપ મળવાપાત્ર છે 1500થી 5000. તો એમને એ કયા વિભાગની છે એનું યુઆરએલ પણ આપેલ છે અને વધુ માહિતી ઉપર આપણે ક્લિક કરીએ તો હવે એ પેજ ફરી રિફ્રેશ થશે અને આવી રીતે જોવા મળશે. જેમાં સૌથી ઉપર જુઓ, અહીંયા એપ્લાય ઓનલાઈન ઓપ્શન છે, એટલે કે આ યોજના માટેની નીચે વિગત તો બધી છે જ, એના માપદંડ છે, લાભ છે, પણ અહીંયાથી સીધી આપણે એપ્લાય પણ કરી શકીએ છીએ, ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. ત્યાર પછી પ્રિન્ટ એપ્લિકેશનનું પણ ઓપ્શન છે. નીચે એ યોજનાને લગતી બધી માહિતી તમે વાંચી શકશો. એના માપદંડ છે, ક્રાઇટેરિયા છે, કોને મળવાપાત્ર છે, સરકારનું ધારાધોરણ શું છે, તમે બધી વિગત અહીંયાથી વાંચી શકો છો. એપ્લિકેશન ફોર્મ કયા મોડમાં છે, ઓનલાઈન ઓફલાઈન એ પણ છે, કોને મોકલવાનું, ક્યાંથી મેળવવું, જે તે યુઆરએલ વેબસાઇટની પણ માહિતી હશે, ત્યાં ક્લિક કરતાં ત્યાંથી તમે બધું ડાઉનલોડ કરી શકશો, વાંચી શકશો. અને એને લગતા સરકારના જે વખતો વખતના જે જીઆર થયેલા છે એ પણ તમે અહીંયાથી સીધી પીડીએફ ફાઇલમાં જોઈ શકશો અને વાંચી શકશો. ગુજરાતી અને ઇંગ્લિશ બંને વર્ઝનમાં છે. તો આ વેબસાઇટ ફક્ત માહિતી માટે જ નથી, પણ એમાં જો આપણે એપ્લાય કરવા માંગતા હોય તો સીધી ઓનલાઈન એપ્લિકેશન પણ કરી શકીએ છીએ. હવે ફરી આપણે હોમ પેજ ઉપર જવા માંગતા હોય તો ઉપર જ્યાં હોમનું આઇકન છે અહીંયા ડાબી બાજુ ઉપર, તો એના ઉપર ટિક કરવાનું છે. તો આ તો આપણે યોજના ઉપર ક્લિક કરી અને બધી યોજનાઓ આપણે જોઈ. હવે આમની નીચે જુઓ, નીચે જોશો એટલે વધુ તમને ખ્યાલ આવશે, જેમાં હશે સેક્ટર પ્રમાણે યોજના શોધો. તો અહીંયાથી આપણે કયા સેક્ટરની યોજનાઓ જોવા માંગીએ છીએ એ અહીંયા ફિલ્ટર છે. જેમ કે સમાજ કલ્યાણ વિભાગની જોઈએ છે, શિક્ષણ વિભાગની જોઈએ છે, રમતગમત, યુવા કે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓને લગતી યોજનાઓ જોઈએ છે, ખેતી, શ્રમયોગી કલ્યાણ, રોજગાર. વ્યૂ ઓલ નીચે હશે, એના ઉપર ટચ કરતા તમામ વિભાગ જોઈ શકાશે. જેમ કે હવે જુઓ, બેન્કેબલ યોજના, બાળ કલ્યાણ, નાગરિક પુરવઠો, સહકારી શિક્ષણ, રોજગાર, ફેલોશિપ, ફિંગરપ્રિન્ટ, અગ્નિ નિવારણ, મત્સ્યોદ્યોગ, વન, આરોગ્ય, ઉચ્ચ શિક્ષણ, હાઉસિંગ. તો આવી રીતે દરેક સબ્જેક્ટ વાઇઝ, સેક્ટર વાઇઝ અહીંયા યોજનાઓ મૂકેલી છે, ફિલ્ટર કરેલી છે, જેથી કરીને આપણે જે વિભાગની યોજનાઓ વિશે માહિતી મેળવવા માંગતા હોય સીધા આપણે ત્યાં પહોંચી શકીએ છીએ, એકદમ ઇઝી રહેશે. હજી આ પોર્ટલ અપડેટ થઈ રહ્યું છે. વેબસાઇટમાં અંદર જ્યાં પણ હોય ત્યાંથી આપણે ફરી હોમ પેજ ઉપર આવવા માટે આ હોમના આઇકોન ઉપર જવાનું છે.
આ પોર્ટલ ઉપર જે પણ નવી યોજનાઓ મુકાય છે અથવા તો ન્યૂ સ્કીમ અહીંયા નીચે જોશો તો જોવા મળશે. એના ઉપર ટચ કરશો એટલે ન્યૂ સ્કીમ એ રીતે હાઇલાઇટ થયેલી જોવા મળશે. એના વિશે જાણવા માંગતા હોય તો એના ઉપર ટીક કરી અને એના વિશે આપણે જાણી શકીએ છીએ. જેમ કે આ છે Namo laxmi yojna, તો એના વિશેની વિગત છે અને એના માપદંડ છે, એપ્લિકેશન ફોર્મની પણ વિગત છે, સંબંધિત દસ્તાવેજ અને એપ્લાય ઓનલાઈનનું ઓપ્શન પણ છે. ફરી હોમ ઉપર જઈએ. હવે આમાં એક ઓપ્શન છે જીઆર આદેશ શોધો. કોઈ પણ વિભાગને લગતો સરકારનો પરિપત્ર તમે શોધવા માંગતા હોય, જોવા માંગતા હોય તો અહીંયા ઉપર જઈ અને સૌથી પહેલાં આપણે વિભાગ પસંદ કરવાનો છે કે કયા વિભાગનો પરિપત્ર આપણે જોઈએ છે. તો આ એક ઉદાહરણ તરીકે આ એક વિભાગ આપણે પસંદ કરીએ છીએ. ત્યાર પછી જો એના જીઆર નંબર આપણને ખબર ન હોય, એ કઈ તારીખે ઇસ્યુ થયો છે એ ખબર ન હોય તો કંઈ વાંધો નહીં, ફક્ત ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરી અને ત્યાર પછી શોધો ઉપર ટીક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આરોગ્ય વિભાગના જેટલા પણ પરિપત્રો હશે એ જોવા મળશે અને ગુજરાતી કે ઇંગ્લિશ જે વર્ઝન આપણે ડાઉનલોડ કરવા માંગતા હોય એ પીડીએફ ફાઇલમાં ડાઉનલોડ પણ કરી શકીએ છીએ. લાસ્ટમાં એની લિંક હશે. હોમ ઉપર જઈએ. એક આ ઓપ્શન પણ અગત્યનું છે, વધુ શોધાતી યોજનાઓ, કે આ પોર્ટલ ઉપર વધુ કઈ યોજના લોકો જોઈ રહ્યા છે તો એના ઉપર ટીક કરતા આવી રીતે તમે યોજના વાંચી શકશો. એમાં પણ દરેક યોજનાને લગતી માહિતી હશે અને એના પર લાસ્ટમાં એના વિશે વધુ માહિતી તમે જોઈ શકશો. ઉપર તમે જોશો તો અહીંયા લેંગ્વેજનું પણ ઓપ્શન છે, એના ઉપર ટચ કરશો એટલે ત્યાર પછી આ પોર્ટલ તમે ઇંગ્લિશમાં વાંચી શકશો, જો તમે ઇંગ્લિશમાં જોવા માંગતા હોય તો. ફરી એના ઉપર ટચ કરતા એ પોર્ટલ આખું ગુજરાતીમાં જોઈ શકાશે. કેટેગરી પ્રમાણે યોજના શોધો, એના ઉપર ટચ કરશો એટલે સૌથી પહેલાં તો અહીંયાથી આપણે આપણી લાગુ પડતી કેટેગરી સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી એ કેટેગરીને લગતી સરકારની જે કંઈ યોજનાઓ છે એ આપણે જોઈ શકશું. તો મિત્રો, એવું બની શકે કે દરેક યોજના આ પોર્ટલ ઉપર ન પણ મળે. હજી આ પોર્ટલ અપડેટ થઈ રહ્યું છે, સમયાંતરે આમાં માહિતી મુકાતી રહેશે, તો તમે જોતા રહેજો.